ઉત્તર gujaratમાં હવે હિલ સ્ટેશન Mount Abu પણ બાકાત નથી. ત્યાં પણ મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. શહેર અને માર્ગો તૂટી ગયા છે, જેની અસર અવરજવર પર પણ દેખાઈ. વાહન ચાલકો ભારે હાલાકી ઘણા વિસ્તારોમાં ભોગવી રહ્યા છે. રાજસ્થાનના અમુક ફોટોગ્રાફ્સ અને દ્રશ્યો હતા કે જ્યાં ભૂસ્ખલનના કારણે ઉદયપુર જતા રૂટ પર રોડ તૂટી ગયો અને બીજી તરફ Mount Abuમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે, પણ તેના કારણે પ્રવાસીઓ અગવડ પણ અનુભવી રહ્યા છે. હવે વહીવટીતંત્ર યુદ્ધના ધોરણે કામગીરીમાં લાગ્યું છે. બીજી તરફ જે સહેલાણીઓ છે, જે આબુ પહોંચી ચૂક્યા છે, તેને પણ નીચે ઉતરતા સમયે અથવા તો ભારે વરસાદના એલર્ટના કારણે સતર્ક રહેવા સૂચના અપાઈ.